જ્યાં શીતળતા છે એને કૈલાસ કહેવાય. અખંડ શીતલતા, જે કોઈ પણ ઋતુમાં કૈલાસ શીતળ હોય. જે ગયું હશે એને ખબર હશે, પ્રાકૃતિક દ્રષ્ટિએ એ શીતળ છે જ, એનું દર્શન આપણને શીતળ કરનારું છે છે એટલા માટે શબ્દ વપરાયો છે રામાયણમાં, રામચરિત માનસમાં, પરમ રમ્ય. પરમ રમ્ય આપણા હૃદયમાં શીતળતા અર્પણ કરે. કૈલાસમાં રહેવું એનો અર્થ કોઈ પણ જગ્યાએ હો તમે શીતળ રહો એટલે તમે કૈલાસમાં છો. શીતોષ્ણ સુખ દુઃખેશુ. હા, જે જે જગ્યાએ તમને શાંતિનો અનુભવ થાય. અલકાબેન, આ મારી બેન કેટલી આઠ દસ વાર કૈલાસ જઈ આવી છે. હા, અને કેટલા લોકોને દર્શન કરાવ્યા છે. હા, કૈલાસ એ એકલા જાય હો પાછા, બધાને લઈને કેટલા લોકોને દર્શન કરાવ્યા છે. હું હંમેશા વિચારું ક્યારેક ક્યારેક બેન કે જરૂરી નથી કૈલાસ, ચલો આપણે આપણે શારીરિક બરોબર ફિટ નથી તો કૈલાસ નહીં પહોંચી શકીએ. હા સાહેબ, આપણે કૈલાસ ન પહોંચી શકીએ, કૈલાસ નીચે ઉતરે એવું કરીએ તો? હે, એ કૈલાસ ચાલતો નીચે ઉતરે કેવી રીતે? કેસે? જે જગ્યાએ જે કરવાથી, જે સ્થાનમાં રહેવાથી હૃદયમાં શીતળતાનો અનુભવ થાય, वो स्थान आपके लिए कैलाश है। हाँ, वो कैलाश है। जिस जगह જ્યાં ગયા પછી આપણને આપણી વિચારોમાં ઊંચાઈ મહેસૂસ થાય. અરે મેં ये સોચ રહા હું, ઊંચાઈ હો, વિચારોમાં જ્યારે ઊંચાઈ મહેસૂસ થાય, वो स्थान आपके लिए कैलाश है। जहां जिस जगह जाकर अखंड भगवान शंकर का सानिध्य महसूस हो, वो जगह आपके लिए कैलाश है। मैं प्राकृतिक बात नहीं कर रहा हूं कि ते नर तहां सपने वो नहीं जाए। अगर शीतलता प्राप्त करनी है तो भी धर्म को प्रेम करना पड़ेगा। धर्म की रति के बिना आदमी शीतल नहीं हो पाएगा।
હા, હરિ અને હરને ભજવા, એમાં હરી હરિને ભજવું, હરને ન ભજવું, આ આ અભેદ ભેદ બુદ્ધિ જ્યાં સુધી આપણી પાસે છે ત્યાં સુધી એ શીતળતા નહીં મળે. અભેદ બુદ્ધિ, અભેદ બુદ્ધિ. હરિ અને હર એક છે સર. આપણે આપણે અત્યારે બોલવામાં છે ને જરા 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 થોડું ઓલું કરી જઈએ છીએ, આ તમારો ભગવાન ને આ અમારો ભગવાન. જે ભગવાન બીજો નથી એને જ ભગવાન કહેવાય. આપણે આપણે શું કરીએ છીએ? આપણે બોલી જઈએ. અમુક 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 સંપ્રદાયના લોકો તો એમ કહે કે તમારો ભગવાન સેવક ને અમારો ભગવાન માલિક. હવે એને કેમ સમજાવવું કે ભગવાન જ્યાં સ્વામિત્વ નથી, જ્યાં સેવકાય નથી, જ્યાં સ્ત્રી નથી, જ્યાં પુરુષ નથી, જ્યાં સૂર્ય નથી, જ્યાં ચંદ્ર નથી, એ તો ઈશ્વરની વ્યાખ્યા છે.